જોહાર, જય આદિવાસી. દાદરા નગર હવેલી અને ગુજરાતના વલસાડ જિલ્લામાં હજુ એક પ્રોજેક્ટને લઈને સર્વે થઈ રહ્યો છે. તેવો પ્રોજેક્ટ કયો છે તેની વાત આજના વિડીયોમાં કરવાના છે. મહારાષ્ટ્રના પાલઘર અને વ્યારા વચ્ચે ફ્રેટ કોરિડોર અંતર્ગત ગુડ્સ ટ્રેન માટે ટ્રેક બનાવવાનો છે, એટલે કે માલગાડી માટે. દાદરા નગર હવેલી અને વલસાડના જંગલ વિસ્તારના જે ગામો છે એ ગામોમાં હાલમાં સર્વે થઈ રહ્યો છે. સર્વે થઈ ગયા બાદ કેન્દ્ર સરકાર આ જે ટ્રેક બનવાનો છે એને મંજૂરી આપશે. જો કે આ જે ટ્રેક છે બે રાજ્યમાંથી પસાર થવાનો છે, ગુજરાત અને મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રમાં મોટેભાગની જે કામગીરી છે તે પૂર્ણ થઈ ગઈ છે અને ગુજરાતમાં સર્વે ચાલુ છે. આ કોરિડોરનો ડાંગમાં જ્યારે સર્વે થઈ રહ્યો હતો ત્યારે ત્યાંના જે સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકોએ સર્વે કરનારને અટકાવ્યા હતા અને ત્યારબાદ અમારા દ્વારા આ કયો પ્રોજેક્ટ છે એને લઈને મારે રિસર્ચ કરીને તમારા સુધી માહિતી પહોંચાડવામાં આવી હતી અને આ બાબતે એક વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો. હજુ ન જોયો હોય તો જોઈ લેજો. જોકે ત્યારે અમે કહ્યું હતું કે પાલઘરથી વ્યારા સુધી કે સોનગઢ સુધી ટ્રેક બનાવવામાં આવશે તે હજુ નક્કી નથી, કારણ કે તેમાં કોઈ માહિતી ન હતી. પરંતુ હવે સ્પષ્ટ થઈ ગયું છે કે આ જે ટ્રેક છે તે પાલઘરથી વ્યારા સુધીનો હશે. એક બાજુ મુંબઈ અમદાવાદ રેલવે લાઇનને અડીને ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર કોર્પોરેશન એટલે કે ડીએફસીસી દ્વારા અલગ ટ્રેક પાથરીને ગુડ્સ ટ્રેન માટે ફ્રેટ કોરિડોરની મોટાભાગની જે કામગીરી છે તે પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે હવે વલસાડ જિલ્લામાં અને દાદરાનગર હવેલીના જે ગામો છે એ ગામોમાંથી પણ વધુ એક ગુડ્સ ટ્રેન માટે સર્વે કરવામાં આવી રહ્યો છે. એટલે કે મુંબઈ અમદાવાદ માટે તો ત્યાં કામગીરી પૂર્ણ થવા આવી છે, પરંતુ હવે વલસાડથી પણ નવો ટ્રેક બનાવવા માટે સર્વે થઈ રહ્યો છે. ડીએફસીસીના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર હાલ સેટેલાઇટ સર્વે ચાલી રહ્યો છે અને આ સર્વે બાદ કેન્દ્ર સરકાર આ પ્રોજેક્ટને મંજૂરી આપશે. મુંબઈથી પાલઘર, દાદરાનગર હવેલી, વલસાડ થઈ વ્યારા સુધી ગુડ્સ ટ્રેન માટે અલગ ટ્રેક નાખવામાં આવશે. એટલે કે મુંબઈથી પાલઘર, પાલઘરથી દાદરાનગર હવેલી અને વલસાડ, વલસાડથી લઈને વ્યારા સુધી આના માટે ગુડ્સ ટ્રેન એટલે કે માલગાડી માટે એક અલગથી ટ્રેક નાખવામાં આવશે. દક્ષિણ ગુજરાતમાં આ જે કોરિડોર છે તો એ કોરિડોરમાં વ્યારા સેન્ટ્રલમાં હશે, કારણ કે ભુસાવલથી વ્યારા ગુડ્સ ટ્રેનનો ટ્રેક છે, જ્યારે બીજો પહાડી જંગલ રસ્તામાંથી પસાર થનાર મુંબઈના પાલઘરથી દાદરાનગર હવેલી, વલસાડ થઈ વ્યારા સુધી ગુડ્સ ટ્રેનનો સર્વે ચાલી રહ્યો છે. એટલે કે વ્યારાથી ભુસાવળ સુધીનો તો ઓલરેડી ટ્રેક છે જ, પરંતુ હવે બીજો ટ્રેક જે પાલઘરને વ્યારા સાથે જોડશે અને એ જે લાઇન છે એની સાથે જોડશે, એના માટે ટ્રેક બનાવવા માટે સર્વે ચાલી રહ્યો છે. મુંબઈ અમદાવાદ ટ્રેકને હળવો રાખવા અને માલ સામાનની અવરજવરના માટે અલગથી કોરિડોર બનાવવામાં આવી રહ્યો છે. ડીએફસીસીના અધિકારીઓએ સેલવાસ પ્રશાસનના સહયોગથી સરપંચો સાથે બેઠક યોજી જમીન સંપાદનમાં સહયોગ આપવાની સાથે સાથે વિસ્તૃત ચર્ચા પણ કરી. સર્વેમાં દાદરાનગર હવેલી અને વલસાડ જિલ્લાના કેટલા ગામોનો સમાવેશ થાય છે તે બાબતે ડીએફસીસીના સિવિલ મેનેજર અનિલ જૈનનું કહેવું છે કે દાદરાનગર હવેલીમાં 10થી 12 ગામો અને વલસાડ જિલ્લાના કેટલા ગામો તે હજુ કહી શકાય તેમ નથી. એમણે આગળ કહ્યું કે નવી રેલવે લાઇન જંગલમાંથી પસાર થતી હોવાથી તેમને ગામો સાથે જોડી શકાય નહીં. રેવન્યુ સર્વે નંબરના આધારે કામ ચાલી રહ્યું છે.
આગળ એમને કેટલા સમયમાં કામગીરી શરૂ થશે અને કેટલો વિસ્તાર તે અંગે પૂછતા એમણે જણાવ્યું હતું કે હજુ એક રાજ્યનું સર્વેનું કામ પૂર્ણ થયું છે, બીજા રાજ્યમાં સર્વે ચાલુ છે. એટલે કારણ કે આ ટ્રેક બે રાજ્યમાં છે, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં. મહારાષ્ટ્રમાં ઓલરેડી કામ પતી ગયું છે અને હવે ગુજરાત રાજ્યનું સર્વેનું કામ ચાલી રહ્યું છે. એમણે કહ્યું કે દાદરાનગર હવેલીના સચિવને મળીને સરપંચો સાથે બેઠક કરી છે અને સમગ્ર રાજ્યની સેટેલાઇટ સર્વે પૂર્ણ થયા બાદ આ જે કોરિડોર છે તો એ કોરિડોરનો જે મેપ છે તે બનશે અને જાહેર કરવામાં આવશે. જો કે લોકસભાની જે ચૂંટણીઓ થઈ તો એ ચૂંટણીઓ દરમિયાન પણ આ મુદ્દો ઉછળ્યો હતો અને લોકોએ પોતાનો વિરોધ પણ નોંધાવ્યો હતો. જો કે ત્યારે તંત્રએ પ્રેસ not જાહેર કરીને આ જે મુદ્દો છે એને અફવા ગણાવી હતી અને કહ્યું હતું કે વલસાડ જિલ્લામાં ડીએફસીસીનો કોઈ પ્રોજેક્ટ નથી અને ડીએફસીસી એટલે કે Dedicated Freight Corridor Corporation of India Limited દ્વારા સોશિયલ મીડિયામાં જે નકશો વાયરલ થયો હતો તો એ જે નકશો હતો તો એ નકશાને એમણે અનઅધિકૃત હોવાનું જણાવ્યું હતું, એટલે કે આ જે નકશો છે તે અધિકારિક નથી એવું જણાવ્યું હતું. જો કે આ જે પ્રોજેક્ટ છે એનું સર્વે કામ ચાલી રહ્યું હતું અને હાલમાં પણ એનું કામ ચાલુ છે. જો કે હવે આ ટ્રેક કયા કયા ગામોમાંથી પસાર થવાનો છે તેની હજુ કોઈ સ્પષ્ટ માહિતી નથી, પરંતુ આ જે ટ્રેક છે તે ટોટલ આદિવાસી વિસ્તારમાંથી પસાર થશે, કારણ કે વલસાડથી તાપી જિલ્લો એટલે ટોટલ ડાંગ આદિવાસી વિસ્તારમાંથી પસાર થશે. રેલવે ટ્રેક સાથે સાથે ગ્રીન કોરિડોરના નામે હાઈવે પ્રોજેક્ટ પણ આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે, તેનો પણ આદિવાસી સમાજને ફાયદો થશે કે નુકસાન એ પણ એક મોટો પ્રશ્ન છે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે મોટે ભાગે કોઈ પણ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં આવતા હોય છે કે કોઈ પણ વિકાસની વાત આદિવાસી વિસ્તારમાં થતી હોય છે ત્યારે આદિવાસી સમાજને એ વિકાસના કારણે વિનાશનો મોટો સામનો કરવો પડે છે અને આદિવાસી સમાજને એનો ફાયદો થાય છે કે નુકસાન થાય છે એ સૌ કોઈ જાણે છે. હવે આ જે પ્રોજેક્ટ આવી રહ્યા છે એના કારણે આદિવાસીઓને ફાયદો થશે કે નુકસાન થશે એ તો હવે જોવાનું રહ્યું, પરંતુ સરકાર દર વખતે આવા એક પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં લાવે છે અને ત્યારબાદ નવા નવા પ્રોજેક્ટની લાઈન આદિવાસી વિસ્તારમાં લગાવે છે. જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણે જોયું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ પહેલાં ફક્ત પૂતળું મૂકવાની વાત હતી અને ત્યારબાદ 17 જેટલા પ્રોજેક્ટ સરકાર એ વિસ્તારમાં લાવી છે. એટલે આપણે સ્પષ્ટપણે કહીએ કે સરકાર પહેલાં એક નાના પ્રોજેક્ટની વાત કરે છે અને ત્યારબાદ પ્રોજેક્ટોની લાઈન લગાવી દે છે. માહિતી સારી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી દેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.